સાણંદમાં બ્રહ્માંડમાં પ્રથમ સિંહ આકારના દુર્ગા માતાનું મંદિર બનશે. નલ સરોવર રોડ, વનાળીયા ગામ ખાતે 51 શક્તિપીઠની જ્યોત લાવીને મુકાશે. 2 વર્ષમાં મંદિર તૈયાર થવાની શક્યતા. બ્રહ્માંડમાં સૌપ્રથમ ત્રિશુલ આકાર આશ્રમ બનશે. એક જ જગ્યાએ 51 શક્તિપીઠના દર્શન થશે. 15 વીઘામાં 60 ફૂટ ઊંચું મંદિર બનશે. ઔરંગાબાદથી ગુલાબી કલરના માર્બલ પથ્થરો મંગાવાશે. દયામૂર્તિ ગુરુમાનો ઇતિહાસ રાજસ્થાનના એક નાના શહેરના વતની છે અને 10 વર્ષની ગુજરાતના અમદાવાદમાં રહે છે. સિંહ આકારનું મંદિર શા માટે? તો મા દુર્ગા દૈવીય શક્તિઓનો સંચાર કરે છે અને તેમનું વાહન સિંહ છે. સિંહ સૌથી શક્તિશાળી આગેવાન અને વાહન છે, જેનો સંચય સ્વયં મા દુર્ગા કરે છે. મા દુર્ગાનો સિંહ એ ધર્મનું પ્રતીક પણ છે. આ બ્રહ્માંડમાં સૌપ્રથમ ત્રિશુલ આકારનો આશ્રમ છે, ત્યાં બધી સુવિધાઓ મળશે. ભારતીય સંસ્કૃતિના પ્રસાર,ભંડારાગૃહમાં દરરોજ વિનામૂલ્યે નેચરોપેથી સેન્ટર, પંચકર્મ સેન્ટર, હિલિંગ સેન્ટર, યોગ હોલ, મેડિકલ રૂમ, ભોજનશાળાની સુવિધા છે.
દયામૂર્તિ ગુરુમા. હું મૂળ છું રાજસ્થાનની અને 8 વર્ષની ઉંમરથી હું મારા નાનાની જોડે જ માની ભક્તિમાં લાગી ગઈ હતી અને આખું જીવન મેં મા પ્રત્યે સમર્પિત કર્યું હતું. એટલે 8 વર્ષની ઉંમરથી જ માની આરાધનામાં છું, જેના કારણે આ જગદંબાની શક્તિનો આશીર્વાદ અમને મળ્યો. મા દુર્ગાનું આ અલૌકિક મંદિર નલ સરોવર રોડ ઉપર વનાળિયા ગામના ખાતે થઈ રહ્યું છે. કામની કારીગીરી અત્યારે ચાલુ છે અને ટૂંક સમયમાં જ કામ સંપન્ન થશે અને મંદિરની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ. સરકારી સહાય માટે તો અત્યાર સુધી અમે ટ્રાય કર્યું જ નથી. 15 વીઘાની આ જમીનની અંદર મા દુર્ગાનું અલૌકિક મંદિર બનવા જઈ રહ્યું છે, જે કે સિંહની આકૃતિનું હશે. શિખર વગરનું મંદિર હશે આ. અને મંદિર સુધી જવા માટે અમારે ત્રિશુલ, દર્શનાર્થીઓને ત્રિશુલના નીચેથી થઈને પસાર થઈને જવું પડશે, ત્યારે જઈને માની અદ્ભુત દર્શન થશે. માની મૂર્તિ 21 ફૂટ ઊંચી રહેશે આ મંદિરની અંદર. એની અંદર બધા દર્શનાર્થીઓને રહેવાની સુવિધા બી હશે. એની સાથે સાથે સદાવ્રત, જેને આપણે ભોજનશાળા બી કહી શકીએ છીએ, અને સદાવ્રતની અંતર્ગત બધાને ફ્રી ઓફ કોસ્ટ એટલે પ્રસાદની સુવિધા બી રહેશે, જેની અંતર્ગત દાળ, ભાત, શાક, રોટલી કરીને સંપૂર્ણ ભોજન બધાને પ્રાપ્ત થશે. સાધુ સંતો તો જેટલા બી છે બધાને સાદર આમંત્રણ છે. એક દૈવીય સંસ્થા કે એક દૈવીય કાર્યની જોડે જોડે આજુબાજુની સમાજની, આજુબાજુના વિસ્તારની ખૂબ જ પ્રગતિ થતી હોય છે. એટલે આ જે મંદિર બનવા જઈ રહ્યું છે, આ મંદિરથી આજુબાજુના વિસ્તારમાં રોજગાર બહુ જ વધશે એવી અમારી તરફથી બી કોશિશ રહેશે.
આ મંદિરની અંદર મા દુર્ગાના સ્વરૂપના દર્શન જ નહીં થશે, ફક્ત એની જોડે જોડે દર્શનાર્થીઓને 51 શક્તિપીઠનો લાભ બી મળશે. 51 શક્તિપીઠ એટલે મા સતીના જ્યાં જ્યાં અંગ પડ્યા હતા ત્યાં ત્યાં એક શક્તિપીઠની સ્થાપના થઈ હતી. ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે હું ખાલી એટલું જ કહેવા માંગીશ કે તમારા ગુરુ સૌથી ગુરુ પૂર્ણિમાના દિવસની શરૂઆત જ ગુરુથી થવી જોઈએ, કેમ કે અમારી જિંદગીની શરૂઆત ગુરુથી થતી હોય છે.